ગુજરાતમાં હવે નવી મહામારી માથું ઉંચકી રહ્યું છે. ગુજરાતમાં હવે કોલેરા બીમારી ધીરે ધીરે ફેલાઈ રહી છે ત્યારે સૌરાષ્ટ્રમાં કોલેરા દસ્તક આપ્યું છે દેશે ફેલાય છે અને આ રાજકોટમાં ઉપલેટા તરસા ગામે પાંચ બાળકોના મોત કોલેરાથી થયું હોવાના અનુમાન છે. અને રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકામાં તરસા ગામ પાસે આ પાંચ બાળકોના મોત થયા છે અને ઉપલેટાના ગળોદ પાટિયામાં તણસા ગામ વચ્ચે આવેલા પ્લાસ્ટિકના અલગ અલગ કારખાનાઓમાં રહેતા પથ્થર શ્રમિકો બાળકોનું મૃત્યુ થયા છે અને વર્ષથી 7 વર્ષ સુધીના ઉંમરના બાળકોના મોત કિસ્સો બન્યો છે અને 13 તારીખથી અત્યાર સુધીના પાંચ બાળકો મોત નીપજ્યું. તંત્ર દોડાયું છે અને જિલ્લા આરોગ્ય શાખા, મામલતદારમાં ડેપ્યુટી કલેક્ટરના પોલીસ તંત્રની ટીમ પહોંચી તણાસર પહોંચી ગઈ અને સિંગ પર પહોંચી ટીમને આ તણસા ગામે પહોંચી અને તો અમદાવાદ શહેરમાં પણ દૂષિત પાણીના ત્રાસ બકાતા આ એમસીના બાદ એમસીના લેટેસ્ટ અપડેટમાં અનુસાર જણાવ્યું કે જૂનું એમસી ઝાડા ઉલટી, ટાઇફોઇડમાં કોલેરા સેંકડોમાં જાન્યુઆરી 9ના 5515 કેસ, 91 સેંકડોમાં 9 જૂન સુધી ઝાડા ઉલટી 468, કમળોના 73, ટાઇફોઇડ 156, કોલેરા 19 કેસ નોંધાયા. આ વટવા, લાભ અને દાણીયો, લીમડા, હૈદર, અમરાઈ પાણીના જન્ય રોગોમાં દૂષિત પાણીના આઘાત ખારીથી ડિસ્ચાર્જ બાળકોનો મોટી ઉંમરના વધુ હસ્તે વિધિ ઠેકાણા નિયમોનો ભાગ્ય જાન્યુઆરી જૂન સુધીમાં 22,526 પાણીના ચેપ લાગ્યા છે અને 521 વિતરણ રહ્યું છે અને આ વિભાગમાં કામગીરી રહ્યું છે અને દૂષિત કે મામલે કડક વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ રહી છે.